નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે મિકેનિક મોટર વ્હીકલ અને મિકેનિક ડીઝલ એન્જિન આ ટ્રેડ છે એના માટેના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે એને ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. પરંતુ આ જે પ્રશ્નો જે છે એની એક સ્પેશિયાલિટી છે. કેવી સ્પેશિયાલિટી? કે આ પ્રશ્નો જે છે ને એને સોલ્વ કર્યા પછી તમે લોકો એન્જિનના ભાગો એટલે કે એન્જિનના જુદા જુદા ભાગ છે એના વિશેની સમજણ મેળવવાના છો. એટલે અગર તમને પરીક્ષાની અંદર આકૃતિમાં દોરીને આપે છે કે આ જે ભાગ છે એ કોઈ એક્સ ભાગ છે, એનું નામ શું છે, બરાબર છે, તો એવા પ્રકારના પ્રશ્નો તમે ખૂબ જ આરામથી સોલ્વ કરી શકશો, બરાબર છે. તો દેખો, આકૃતિમાં મેં તમને બતાવ્યું છે કે દેખો આ જે ભાગ છે એનું નામ શું છે. તો આપણને શું કહ્યું છે પ્રશ્ન નંબર 1માં કે નીચે દર્શાવેલ એક્સ વડે માર્ક કરેલ ભાગ એનું નામ શું છે. ઓકે, હવે દેખો મિત્રો, ઓપ્શન આપણને આપેલા છે કે શું એ ફેસ છે, ક્રાઉન છે, સ્કર્ટ છે કે પછી રિંગ છે, બરાબર છે. તો એકચ્યુઅલી આ જે ઉપરનો જે પોર્શન હોય છે, પિસ્ટનની ઉપરનો પોર્શન, એને આપણે શું કહીએ છીએ? એને આપણે કહીએ છીએ પિસ્ટન ક્રાઉન. એટલે આ જે ભાગ છે ને એ શું છે? ક્રાઉન છે. તો સિમ્પલ, બરાબર. તો આનો જે આન્સર જે છે એ શું આવશે? બી આન્સર આવે છે. ત્યારબાદ આપણને એક બીજી ફિગર આપી છે, આની અંદર આપણને શું કહ્યું છે કે ભાઈ એક્સ વડે દર્શાવેલ ભાગ છે, એટલે એક્સ વડે જે આપ્યો છે આપણને પિસ્ટન છે, બરાબર. તો પિસ્ટન જે છે એની અહીંયા સાઈડમાં અહીંયા જે આ ગ્રુવ બતાવે છે ને 1, 2 અને 3, અહીંયા જે આ સર્ક્યુલર ગ્રુવ્સ છે, આ ગ્રુવ જે છે એને શું કહેવામાં આવે છે? ઓકે, તો દેખો રિંગ લેન્ડ એવું તો કહેવામાં આવતું નથી, પછી ગજન પિન બોસ એવું પણ નથી કહેવામાં આવતું, રિંગ ગ્રુવ કે પછી ક્રાઉન. હવે ક્રાઉન તો આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે, પિસ્ટન ક્રાઉન તો છે નહીં. તો આ જે ભાગ છે મિત્રો, આ જે સ્લોટ્સ છે એ એકચ્યુઅલી એની અંદર છે ને આપણે રિંગ બેસાડીએ છીએ. કેવી બેસાડીએ છીએ? રિંગ બેસાડીએ છીએ, જેની અંદર આપણે એક સીલિંગ રિંગ, પછી લ્યુબ્રિકેશન રિંગ એટલે કે લ્યુબ્રિકેટિંગ રિંગ, સોરી લ્યુબ્રિકેટિંગ રિંગ, તો આપણે આની અંદર છે ને રિંગ બેસાડીએ છીએ, બરાબર. એટલા માટે આપણે એને શું કહીએ છીએ? રિંગ ગ્રુવ કહીએ છીએ. તો આપણો જે આન્સર છે ને એ શું આવશે? C, ring groove. Okay, જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણને કેવી ફિગર આપી છે મિત્રો કે પિસ્ટન જ આપ્યો છે, પરંતુ એની અંદર માર્ક કર્યો છે કે આ પોર્શન એટલે અહીંયાથી માંડીને અહીંયા નીચે સુધીનો જે આ પોર્શન છે આને શું કહેવામાં આવે છે? તો મિત્રો આ જે છે ને એને દેખો ક્રાઉન સેક્શન એટલે તો ઉપરનો સેક્શનને ક્રાઉન કહીએ છીએ આપણે, એટલો આ તો આવવાનો નથી. રિંગ સેક્શન, રિંગ તો આપણે અહીંયા આવે છે એટલે આ રિંગ સેક્શન નહીં આવે, ફેસ સેક્શન એ આવશે નહીં. તો મોસ્ટ પ્રોબેબલી આની અંદર જે જવાબ છે એટલે કે જે સેટ થાય છે આપણો કયો છે? સ્કર્ટ સેક્શન, બરાબર છે. પિસ્ટન સ્કર્ટ એટલે આ નીચેનો જે ભાગ છે એને આપણે સ્કર્ટ કહેતા હોઈએ છીએ, એટલે એટલો જે ભાગ છે એને આપણે કહીએ છીએ સ્કર્ટ સેક્શન. ઓકે, તો આ જે ક્વેશ્ચન છે એનો આન્સર શું આવશે? એ આન્સર આવશે, બરાબર છે. પછી આપણને એક આખું કોમ્પ્લેક્સ એન્જિન જ આપી દીધું છે. દેખો એક્સ વડે દર્શાવેલ ભાગ છે એનું નામ શું છે?
ફિગરની અંદર તમને સ્પષ્ટપણે નહીં દેખાતું હોય, પરંતુ મિત્રો તમને આવી આખી એક કોમ્પ્લેક્સ ફિગર આપી છે અને એની અંદર તમે અહીંયા જોશો ને, આ એક પિસ્ટન છે, એની બાજુમાં એક બીજો પિસ્ટન છે, અહીંયા નીચે જાય છે, જે અહીંયા એક બીજો ત્રીજો પિસ્ટન નીચે જાય છે ને એક પિસ્ટન ઉપર જાય છે, બરાબર. હવે અહીંયા આ જે ભાગ છે ને એને એક્સ કરીને આપ્યો છે કે ભાઈ આ ભાગનું નામ શું છે, અને એ જે ભાગ છે ને મિત્રો એ પિસ્ટન છે. શું છે? પિસ્ટન. તો આપણો જે આન્સર છે શું આવે છે? એ આન્સર આવે છે. ઓકે, ત્યારબાદ દેખો એક્સ વડે માર્ક કરેલ ભાગ જે છે, એટલે કયો ભાગ આપ્યો છે અહીંયા નીચે આ ભાગ, એનું નામ શું છે? હવે દેખો સિલિન્ડર હેડ નો, આ જે સિલિન્ડર આવે છે ને એની ઉપર જે બેસે છે એને સિલિન્ડર હેડ કહીએ છીએ આપણે. એન્જિન બ્લોક નો, સાઈડનો જે બ્લોક છે જેની અંદર સિલિન્ડર અને પિસ્ટન સેટ થતા હોય છે એને એન્જિન બ્લોક કહીએ છીએ આપણે. કનેક્ટિંગ રોડ, જે પિસ્ટન સિલિન્ડર એટલે પિસ્ટન અને ક્રેન્ક જે છે એને કનેક્ટ કરે છે એને આપણે કનેક્ટિંગ રોડ કહીએ છીએ, બરાબર ને? એના ક્વેશ્ચન પણ આગળ આવશે. અને એટલે આ ત્રણ તો જવાબ આવવાના જ નથી. છેલ્લો જે ઓપ્શન છે ને મિત્રો એ છે કેમ શાફ્ટ. શું છે? કેમ શાફ્ટ. તો આજે તમને આ જે નીચેનો સૌથી લોઅરનો જે ભાગ દેખાય છે ને, આનું નામ છે કેમ શાફ્ટ. હવે આ જે છે એને કેમ શાફ્ટ શા માટે કહીએ છીએ અને એનો ઉપયોગ શું છે એ પણ આપણે સાથે સાથે સમજવું ખૂબ જરૂરી છે મિત્રો. દેખો કેમ શાફ્ટ એકચ્યુઅલી છે ને ગોળ નથી હોતો. તો ઘણીવાર તમને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ કેમ શાફ્ટનો આકાર કેવો હોય છે, તો એનો આકાર સંપૂર્ણપણે ગોળ તો હોતો નથી. કેમ શાફ્ટ છે ને એસેન્ટ્રિક હોય છે, એટલે એનો આકાર સમથિંગ આ રીતનો જો તમને જોવા મળતો હશે, બરાબર. જો કોકને તમે લોકોએ ક્રેન્ક શાફ્ટ, કેમ શાફ્ટ, દેખો હું કેમ શાફ્ટની વાત કરું છું, ક્રેન્ક શાફ્ટની વાત નથી કરી રહ્યો. શાની વાત ચાલે છે? કેમ શાફ્ટ. તો જે કેમ શાફ્ટ છે ને એ સમથિંગ આ રીતનું હોય છે અને આ જે કેમ શાફ્ટ છે એ આ પોઈન્ટથી ગોળ ફરે છે. હવે એની ઉપર અગર હું અહીંયાથી કોઈ બીજો ફોલોવર અથવા કોઈ કમ્પોનન્ટ જે છે એને ટચ કરાવી દઉં અને આને હું આ રીતે ગોળ ફેરવું છું, તો આ ભાગ, આ જે કેમ છે ને એ તો ગોળ ફરશે, પરંતુ સાથે આ જે ફોલોવર છે એ ઉપર અને નીચેની દિશામાં ગતિ કરવાનું ચાલુ કરી દેશે, કારણ કે આ ગોળ ફરશે એ મુજબ આ ઉપર નીચે થશે, બરાબર છે. આને અહીંયા મૂકો અથવા અહીંયા મૂકો. તો અહીંયા આપણા એન્જિનની અંદર મિત્રો આ જે એન્જિન છે ને એની અંદર આ શું છે? આ ઇનલેટ વાલ્વ છે. શું છે? Inlet valve. અને આ જે છે ને આ છે એક્ઝોસ્ટ વાલ્વ, એક્ઝોસ્ટ વાલ્વ. હવે તમે જેમ જાણો છો કે આપણે છે ને એન્જિનની અંદર ફોર સ્ટ્રોક એન્જિન હોય કે ફોર સ્ટ્રોક એન્જિનની અંદર આપણે છે ને ફ્યુલ અને એરનું મિક્સર અંદર સક કરવાનું છે અને જ્યારે કમ્બશન થઈ જાય પછી એ જે ધુમાડો છે, એક્ઝોસ્ટ છે, એને બહાર ફેંકવાનું છે. પરંતુ એને અંદર ઇનલેટ કરવા માટે વાલ્વ તો ખોલવો પડશે ને, એટલે ઇનલેટ વાલ્વને ઓપન તો કરવો પડશે ને.
બરાબર છે. અને જ્યારે એક્ઝોસ્ટ ગેસીસ જે છે એને બહાર કાઢવા માટે પણ એક્ઝોસ્ટ વાલ્વને તો ઓપન કરવો પડશે અથવા ક્લોઝ કરવો પડશે ને, એટલે ખાલી ઓપન નથી કરવાનો, તો ઓપન અને ક્લોઝ બંને કરવાના હોય છે. યસ, તો મિત્રો ઓપન અને ક્લોઝ જે છે, આ બંને વાલ્વ જે છે ને એને ઓપન અને ક્લોઝ આપણે દરેક રોટેશન ઉપર તો દરેક બે રોટેશને આપણે એને ઓપન ક્લોઝ ઓપન ક્લોઝ કરવા પડે છે. અને બાઇક કે એન્જિન છે આપણું કેટલી સ્પીડથી ચાલતું હોય છે, તો પછી આપણે મિત્રો દરેક રોટેશન ઉપર આપણે આ જે વાલ્વ જે છે એને ખોલ બંધ જાતે મેન્યુઅલ તો કરી નથી શકવાના. એટલે આપણે એક એવું મિકેનિઝમ સેટ કરવું પડે, આપણે એક એવું કોઈક મિકેનિઝમ સેટ કરવું પડે જેથી કરીને ઓટોમેટિક આ બંને વાલ્વ જે છે ને એ જેનો સમય થાય, એટલે કે જ્યારે એક્ઝોસ્ટ સ્ટ્રોક પતી જાય અને પછી પિસ્ટન નીચે તરફ જાય ત્યારે ઓટોમેટિકલી આ ઇનલેટ વાલ્વ ખુલી જવો જોઈએ. જ્યારે કમ્બશન થઈ જાય છે, પાવર સ્ટ્રોક મળી જાય છે અને પછી પિસ્ટન ઉપર તરફ જાય છે ત્યારે ઓટોમેટિક આ એક્ઝોસ્ટ વાલ્વ ખુલી જવો જોઈએ, જેથી કરીને જે એક્ઝોસ્ટ ગેસીસ છે બહાર તરફ જતા રહે. તો મિત્રો આ માટે છે ને એક ઓટોમેટિક અરેન્જમેન્ટ કરવામાં આવેલું હોય છે. અને એ અરેન્જમેન્ટ કેવી રીતે કરીએ છીએ આપણે, કે અહીંયા મેં તમને જેમ બતાવ્યું ને આ કેમ શાફ્ટ છે, એ રીતે અહીંયા નીચે એક કેમ શાફ્ટ, એક શાફ્ટ છે અને શાફ્ટની ઉપર એક કેમ, આ જે છે ને આ કેમ છે અને જેની ઉપર લાગે છે ને આપણે કેમ શાફ્ટ કહીએ છીએ, કારણ કે આપણો જવાબ કેમ શાફ્ટ છે, હે. તો એ કેમ શાફ્ટની ઉપર કેમ બેસાડેલો હોય છે. એટલે કેમ કઈ રીતનો હોય છે, દેખો આ રીતે હોય છે. મેં તમને પહેલા પણ બતાવ્યો એનો શેપ, આ રીતનો એનો શેપ છે. ઓકે, અને એની સાથે આ તમને દેખાય છે આ ફોલોવર છે, આ ફોલોવર છે. યસ, તો એની સાથે ફોલોવર આ રીતે સેટ કરેલો છે. ઓકે, હવે થાય છે શું કે જ્યારે આ કેમશાફ્ટ ગોળ ફરે છે, અને ગોળ ફરશે એટલે આ જે ફોલોવર છે એ ઉપર નીચે જશે. હવે ફોલોવર ઉપર નીચે થશે તો એના વડે એની સાથે ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ એની ઉપર એક અરેન્જમેન્ટ છે, એટલે ઉપર જ્યારે આ ફોલોવરની સાથે અહીંયા એક બીજું અરેન્જમેન્ટ છે આ રીતે, અને એને અહીંયા ટેકવી દીધું છે, અહીંયા ફલક્રમ અહીંયા જે શાફ્ટ ઉપર અહીંયા ટેકવી દીધું છે, બરાબર. તો જેવું આ વસ્તુ ઉપર જશે એવું આને શું કરે છે, અહીંયાથી ધક્કો મારે છે ને નીચે તરફ ધક્કો મારશે અને ઉપર તરફ ધક્કો મારે છે, બરાબર. જ્યારે નીચે આવે છે તો આને એકચ્યુઅલી એને નીચે તરફ ધક્કો મારે છે અને ઉપર તરફ લઈ જાય છે, બરાબર છે. તો એકચ્યુઅલી જે કેમ છે એ વાલ્વ જે છે ને એને ઓપન અને ક્લોઝ કરવાનું કામ કરે છે, બરાબર. શું કામ કરે છે? ઓપન અને ક્લોઝ કરવાનું કામ કરે છે. એટલા માટે હંમેશા એક વસ્તુ યાદ રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ બતાવવા જઈ રહ્યો છું. એન્જિનની જેટલી સ્પીડ હોય છે ને, એન્જિનની જે સ્પીડ છે એનાથી અડધી સ્પીડ કોની હોય છે? કેમ શાફ્ટની હોય છે. તો કોઈક વાર આવો પ્રશ્ન આવી જાય અને આવેલો પણ છે ભૂતકાળમાં, અને તો કેમ શાફ્ટની જે સ્પીડ હોય છે ને મિત્રો એ કેવી હોય છે? તમારી જે એન્જિનની સ્પીડ છે એનાથી અડધી સ્પીડ હોય છે, બરાબર. કેમ? કારણ કે મારે દર બે રોટેશન ઉપર એક વખત કેમશાફ્ટને શું કરવાનું છે?
કેમશાફ્ટ એટલે વાલ્વ જે છે ને ઓપન ક્લોઝ કરવાના છે, એટલા માટે એની સ્પીડ એનાથી અડધી હોય છે. ઓકે, તો આ પ્રશ્ન તો પાંચમો પ્રશ્ન જોઈએ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, એની અંદર આપણને કયો કમ્પોનન્ટ પૂછ્યો છે? દેખો, એની અંદર આપણને અહીંયા એક પિન છે, એને એક્સ વડે માર્ક કરીને પૂછ્યું છે કે ભાઈ આ કમ્પોનન્ટ કયો છે, જેને આપણે હથોડી વડે અહીંયા ફિટ કરી રહ્યા છે. હવે ફિટ ક્યાં કરવા જઈ રહ્યા છે આપણે? તો આપણે છે ને મિત્રો અહીંયા આ શું છે? પિસ્ટન છે. શું છે? પિસ્ટન. અને આ જે છે ને આ ભાગ આ જે છે એને કે આપણે કહે છે કનેક્ટિંગ રોડ. Connecting rod. અચ્છા, શાની અંદર એને ફિટ કરવામાં આવે છે? તો વાઇસની અંદર ફિટ કરવામાં આવે છે. ઓકે, તો વાઇસ જે છે ને એને તમારે સમજવું હોય તો વાઇસ જે છે કેટલા પ્રકાર છે, વાઇસના કેટલા ઉપયોગ છે, શા માટે વાઇસનો ઉપયોગ કરવામાં આવે છે, કેટલા પ્રકારના વાઇસ હોય છે, કયા પ્રકારના વાઇસનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે, એના ભાગો કયા છે, એમાં મૂવિંગ જો છે, ફિક્સ જો કઈ છે, લીડ સ્ક્રૂ કયો છે, નટ કે કઈ વાપરવામાં આવે છે, નટનું મટીરિયલ કયું છે, આવું ડિટેલ વિડીયો જે છે મેં હમણાં રિસેન્ટલી પોસ્ટ કરેલો છે વાઇસ વિશે, હે ને, અને બધા સિલેબસ માટેનો કોમન સિલેબસનો એક ભાગ છે, તો એ પણ તમારે ખાસ કરવો જોઈએ, જેથી કરીને બની શકે એમાંથી પણ કોઈ ક્વેશ્ચન આવી જાય, બરાબર ને? ઓટોમોબાઈલ એમડી ટ્રેડ્સ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો એને વાઇસની અંદર આ જે કનેક્ટિંગ રોડ જે છે ને ફિટ કરવામાં આવ્યો છે, અહીંયા દેખાય છે તમને, અને પછી હથોડી વડે આપણે આની અંદર છે ને આ વસ્તુને ફિટ કરીએ છીએ. તો એ જે વસ્તુને ફિટ કરો છો એનું નામ શું છે, આપણને ક્વેશ્ચન એવું. દેખો મિત્રો, ક્વાર્ટર પિન જે છે ને એ જવાબ ના આવે. કેમ? કારણ કે ક્વાર્ટર અને જે જોઈન્ટ આવે છે, ક્વાર્ટર જોઈન્ટ જે આવે છે એની અંદર ક્વાર્ટર પિન આવે છે જે ત્રાસી હોય છે. પછી સ્પ્લિટ પિન, જે પંખાની અંદર જે પિન આવે ને જેને આપણે ઇન્સર્ટ કરીને આપણે સ્પ્લિટ કરી દઈએ છીએ એ આવે. પછી ક્રેન્ક પિન, ક્રેન્ક પિન અલગ વસ્તુ છે, હમણાં આગળ આવશે, હું તમને સમજાવીશ. તો અહીંયા આપણી જે પાસે વસ્તુ છે એનો ઓપ્શન રાઈટ આન્સર થાય છે પિસ્ટન પિન. શા માટે પિસ્ટન પિન કહીએ છીએ આપણે આને? કારણ કે ક્રેન્ક શાફ્ટ એટલે કે સોરી કનેક્ટિંગ રોડ અને પિસ્ટન, દેખો કનેક્ટિંગ રોડ અને પિસ્ટન, આ બંનેને જોડવાનું કામ કોણ કરે છે? પિસ્ટન પિન કરે છે. એટલા માટે એનું નામ પિસ્ટન, પિસ્ટનને જોડે છે કનેક્ટિંગ રોડ સાથે, એટલે એનું નામ પાડ્યું છે પિસ્ટન પિન. ઓકે, યસ. તો હું કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે આપણને કે ભાઈ પિસ્ટન જે છે આકૃતિમાં જે બતાવે છે ને પિસ્ટન, એનો હેડ છે એનું નામ શું છે? તો મિત્રો ફ્લેટ હેડ તો છે નહીં, એની પર ટેકરો કરેલો છે અહીંયા, તો એટલે આ ફ્લેટ હેડ તો આવે નહીં. પછી કોન્કેવ હેડ આવે નહીં. કોન્કેવ હેડ કેવો હોય છે હું તમને આગળ બતાવીશ. ઇરેગ્યુલર હેડ નહીં આવે, કોઈ એની અંદર રેગ્યુલરિટી ઇરેગ્યુલારિટી નથી એટલી બધી. પરંતુ આને તમે ડોમ હેડ કહી શકો છો. કેમ? કારણ કે તમે જોયું હશે આવી રીતે ઘણી વખત ટેન્ટ જે હોય ને એમાં તમે આને જોયા હશે, આ પ્રકારના ડોમ શેપની અંદર લોકો જ્યારે ટ્રેકિંગ કરવા જાય છે તો આ પ્રકારના ડોમ શેપની અંદર લોકો રહેતા હોય છે ને, તો આને ડોમ શેપ કહેવામાં આવે છે. તો એ જ પ્રકારનો આ શેપ થોડો ઘણો મેચ થતો આવે છે, એટલા માટે આપણે એને ડોમ હેડ કહીએ છીએ, બરાબર. તો પિસ્ટન હેડ જે છે, આ જે પિસ્ટન હેડ એનું નામ શું છે? Dome head. Okay, ત્યારબાદ દેખો આકૃતિમાં આ જે બતાવ્યું છે આ પ્રકારનો પિસ્ટન હેડ છે એનું નામ શું છે? તો સિમ્પલ સી વાત છે મિત્રો, આ તો તમને દેખાય જ છે કે આનાથી આ કોઈ ડોમ નથી, કોઈ કોન્કેવ નથી, કોઈ રેગ્યુલારિટી નથી, સિમ્પલ ફ્લેટ હેડ છે આ. ઓકે, તો ઇઝી. ત્યારબાદ જે આકૃતિમાં બતાવ્યો છે પિસ્ટન હેડ એનું નામ શું? યસ, તો આની અંદર મિત્રો દેખો ફ્લેટ છે નહીં, એની અંદર આ પ્રકારનો ખાડો કરેલો છે, હે ને, તો ફ્લેટ નથી, ડોમ નથી. ડોમ તો આપણે આગળ જોઈશું કે આ રીતને હોય, તો ડોમ નથી. કોન્કેવ નથી, કોન્કેવ તો છે જ નહીં. આ કયો છે? ઇરરેગ્યુલર હેડ છે મિત્રો, એની અંદર કોઈ રેગ્યુલારિટી નથી. આ કયો છે? ઇરરેગ્યુલર, બરાબર ને, ઇરરેગ્યુલર હેડ છે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણે, દેખો આ કયા પ્રકારનો હેડ છે? પિસ્ટન હેડ છે, તો આ કયા પ્રકારનો હેડ છે? દેખો મિત્રો, આની અંદર ફ્લેટ હેડ છે? નો. ડોમ હેડ છે? નો, બહારની તરફ ઉપસેલો નથી. શું ઇરેગ્યુલર હેડ છે? ના, ઇરેગ્યુલર હેડ તો આપણે આગળ જોઈ ગયા ને. પરંતુ આ કયા પ્રકારનો હેડ છે? કોન્કેવ હેડ છે. દેખો મિત્રો, કોન્કેવ એટલે હંમેશા અંદરની તરફ ખાડો પડતો હોય આ રીતે, હે અને એને કહેવામાં આવે છે કોન્કેવ. શું કહેવામાં આવે છે? કોન્કેવ. તો તમે સમજી શકો છો કે અહીંયા જે છે ને અંદર તરફ ખાડો પડી રહ્યો છે, એટલા માટે આને આપણે કયો આકાર કહીએ છીએ? કોન્કેવ કહીએ છીએ. ઓકે, તો એનો રાઈટ આન્સર છે કોન્કેવ. ત્યારબાદ મિત્રો આપણને ક્વેશ્ચન પૂછ્યો છે બેરિંગની ઓળખવાનું. દેખો બેરિંગના પણ ઘણી વખત ક્વેશ્ચન્સો આવતા હોય છે, કારણ કે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે જેને આપણે સમજવો જોઈએ, બરાબર ને. તો બેરિંગ જે છે ને આકૃતિમાં જે દર્શાવ્યો છે એ બેરિંગ કયો છે આપણને એવું પૂછ્યું છે. હવે જો તમને બેરિંગ વિશે નોલેજ જ ના હોય તો પછી તમે કહી જ ના શકો, એનો આન્સર જ ના આપી શકો ને કે કયા પ્રકારનો બેરિંગ છે એકચ્યુઅલી. પરંતુ મિત્રો દેખો બેરિંગની હું ચર્ચા કરું તો બેરિંગ એકચ્યુઅલી આમ તો ત્રણ પ્રકારના બેરિંગ હોય છે, પણ હું અત્યારે તમને શોર્ટમાં બતાવી દઉં છું કે બેરિંગ જે છે ને એ એકચ્યુઅલી એક તો આવશે એક રોલર બેરિંગ આવે છે, બરાબર, બીજો આવે છે બોલ બેરિંગ. હવે જેમ નામ એના સજેસ્ટ કરેલા છે ને, જેમ નામ કહી રહ્યા છે આપણને, શું કહે છે? રોલર. રોલર એટલે આ રીતનું હશે, જેનો આકાર થોડોક ચોરસ હશે આ રીતે, અને બોલ જે છે એ તો આ રીતે હશે. એટલે છરાવાળો જે બોલ બેરિંગ આવે ને એ આ ક્યાં જોયો હશે તમે? સાયકલમાં જોયો હશે, એમાં છરા તમે જોયા હશે, બરાબર? તો એકચ્યુઅલી જ્યારે આ અંદરની ઇનર રેસ છે, અંદરની એટલે અંદરની ઇનર રેસ અને બહારની જે આઉટર રેસ જે છે, આ અંદરની ઇનર રેસ છે, આ બહારની આઉટર રેસ છે, અને એની સાથે આ રીતનો ચોરસ રોલર વાપર્યો હોય તો એને આપણે રોલર બેરિંગ કહીએ છીએ. પણ આની અંદર ચોરસ રોલર બેરિંગ નથી. દેખો, આની અંદર તો આ રીતે નળાકાર છે ને, આ રીતે થોડોક નળાકાર છે, એટલે લંબાઈ જે છે એના ડાયામીટર કરતાં વધારે છે. તો આ એક સ્પેશિયલ પ્રકારનો બેરિંગ છે, એટલા માટે હું આટલું ડિસ્કસ કરી રહ્યો છું. દેખો, આ રીતે છરો દેખાડે એટલે આ રીતે હોય. દેખો, હું તમને કહું, ઇનર રેસ જે છે અને આઉટર રેસ, એટલે આ રીતે તમને બતાવ્યું હોય ને આની જગ્યાએ, અગર તમને આ રીતે બતાવ્યું હોય કે ભાઈ આ રીતનો બેરિંગ છે તો આ કયો છે, તો એ તમને દેખાય છે કે અહીંયા જે છે ગોળ છે, બસ ગોળ વસ્તુ છે, તો કયો આવે? બોલ બેરિંગ. અને જો આ રીતનું હોય તો કયો આવે? કયો બેરિંગ આવે? આ રીતનું હોય તો આવે રોલર બેરિંગ. પરંતુ આપણને તો પૂછ્યો છે શું ટેપર રોલર બેરિંગ છે. હવે ટેપર એટલે શું? ટેપર એટલે આવું ત્રાસું આવે, શંકુ આકારનું. તો અહીંયા તો તમને એવું પણ નથી દેખાતું, એટલે ટેપર રોલર બેરિંગ પણ નથી. તો મિત્રો આની અંદર છે ને નીડલ બેરિંગ આવશે, નીડલ રોલર બેરિંગ જવાબ આવે છે, કારણ કે આનો જે આકાર છે ને, જે તમને અહીંયા વચ્ચે આ જે આકાર આપ્યો છે, આ નળાકાર છે એકચ્યુઅલી, બરાબર? હવે નીડલ જે રોલર બેરિંગ છે ને આને તમે ઓળખતા તો શીખી ગયા કે ભાઈ એનો આકાર જે છે કેવો હોય છે? નળાકાર હોય છે. શા માટે નળાકાર હોય છે? બરાબર? તો એકચ્યુઅલી આ જે તમારું બેરિંગ છે ને એની અંદર એ એવો બેરિંગ છે કે જ્યાં જગ્યા ઓછી હોય, ઓછી જગ્યા હોય એવી જગ્યાએ ખાસ આ વપરાય છે. અને સાંકડી જગ્યામાં વાપરવાનું હોય ને તો નીડલ રોલર બેરિંગનો આપણે ઉપયોગ કરીએ છીએ, કારણ કે એની અંદર છે ને ડાયામીટર ઓછો થઈ જાય છે, લંબાઈ વધી જાય છે. એટલે સાંકડી જગ્યા હોય કોઈક જગ્યાએ ડાયામીટર વાઇઝ, તો એ જગ્યાએ આપણે આ પ્રકારના બેરિંગનો ઉપયોગ કરી શકીએ છીએ, જેનું નામ શું છે? Needle roller bearing. એટલે એની અંદર જે આપણું જે રોલર છે અને અથવા બોલ છે, આ રોલર છે, આ બોલ છે, એની કરતાં પણ ઓછા ડાયામીટરનો અને લંબાઈમાં વધારે એવો શું વપરાય છે? જે સિલિન્ડર જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે, એટલા માટે એને નીડલ રોલર બેરિંગ કહેવામાં આવે છે.
ચલો નેક્સ્ટ ક્વેશ્ચન શું પૂછ્યો છે કે ભાઈ આકૃતિમાં દર્શાવેલ બેરિંગ કયો છે? હવે આની અંદર તમને શું ડાયામીટર વધારે લાગે છે? યસ, ડાયામીટર વધારે છે આ રીતે, અને લંબાઈ જે છે કેવી છે? ઓછી છે. હવે ડાયામીટર વધારે છે, લંબાઈ ઓછી છે, તો આને આપણે કયો બેરિંગ કહીશું? યસ, રોલર બેરિંગ કહીશું. મેં તમને આગળ જ કહી દીધું છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે. અને 13મા નંબરનો જે પ્રશ્ન છે તો ભાઈ આકૃતિમાં એક્સ વડે દર્શાવેલું છે ભાગ, એને શું કહેવામાં આવે છે? આ જે ભાગ છે, હવે આખો જ આ જે છે ને આ ક્રેન્ક શાફ્ટ છે, ક્રેન્ક શાફ્ટ છે. ઓકે, ક્રેન્ક શાફ્ટ જે છે એની પહેલા અહીંયા જે આ ભાગ છે એને શું કહેવામાં આવે છે? તો એને આપણે વાઇબ્રેશન ડેમ્પર તો નહીં જ કહીએ, ઓબ્વિયસલી વાત છે. ફેન પુલી, આ પુલી તો નથી, આ તો ગિયર જેવું કંઈક દેખાય છે. ફ્લાય પુલી, ફ્લાય પુલી પણ નથી. તો શું છે આ? ડ્રાઈવ સ્પ્રોકેટ છે. શું છે? ડ્રાઈવ સ્પ્રોકેટ, જે શું કરે છે? ડ્રાઈવ કરે છે. ઓકે, તો એના વડે જે છે જુદા જુદા કમ્પોનન્ટ જે છે એ ડ્રાઈવ થાય છે. જેમ કે આ જે છે ક્રેન્કશાફ્ટ ગોળ ફરશે, પછી અહીંથી આપણે આગળ પાવર લઈ જઈશું ને, પાવર આપણે આગળ લઈ જઈશું ને, તો એ ડ્રાઈવ સ્પ્રોકેટ છે, આપણી જે રિક્વાયરમેન્ટ છે એ જગ્યાએ. ઓકે, ત્યારબાદ જે અહીંયા જે આગળનો 14 નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ એક્સ વડે માર્ક કરેલા ભાગનું નામ શું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ જે ભાગ છે ને એની આપણને ચર્ચા કરી રહ્યા છે, એના વિશે પૂછી રહ્યા છે. તો સિમ્પલ આપણને જોઈને જ ખબર પડે છે કે આ તો ભાઈ પુલી છે, અને પુલી છે. પણ આ પુલીનો ઉપયોગ કેમ કરીએ છીએ આપણે મિત્રો? દેખો, જ્યારે આ તો ફ્લાયવ્હીલ છે, બરાબર? અહીંયાથી ક્રેન્કશાફ્ટ જે છે એ ગોળ ફરશે આ રીતે, અને આનો જે પાવર છે ને, એન્જિનનો પાવર, એનો ઉપયોગ કરીને આપણે આ જે પુલી જે છે એને પણ ગોળ ફેરવીએ છીએ. પુલીને ગોળ ફેરવીશું ને એટલે પુલી સાથે કોણ અટેચ કરેલું હશે? આ રીતે બેલ્ટ. બેલ્ટ સાથે એક બીજી પુલી અથવા ફેન અટેચ કરેલો હોય છે ને. આ ફેન જે છે ને ગોળ ફરે છે. તમે જ્યારે કોઈ પણ વખત કોઈ ગાડીનું ડેકી, એટલે કે આગળનું જે પોર્શન છે, એન્જિનવાળો પોર્શન, સોરી ડેકી નહીં, આગળનો એન્જિનવાળો પોર્શન જે છે, બોનેટ કહીએ આપણે, જેને ખોલીને જોયું હશે, તેની અંદર રેડિએટર આવે છે. રેડિએટર, આ જે રેડિએટર છે એ શું કરે છે? પાણીને ઠંડુ કરવાનું કામ કરે છે. કયા પાણીને? જે એન્જિનની આજુબાજુમાં સર્ક્યુલેટ થતું હોય છે. તો એન્જિન ગરમ હોય છે તો એની આજુબાજુમાં વોટર જેકેટ્સ હોય છે. આ વોટર જેકેટ્સ જે છે એની અંદર પાણી હોય છે, એ ગરમ થઈ જાય છે. ગરમ થઈને આગળ રેડિએટરમાં આવે છે. રેડિએટર આ રીતનો સેક્શન હોય છે, દેખો આ રીતે હોય છે રેડિએટર, દરેક ગાડીમાં હોય જ છે, તમે જોયું હશે આગળના જ ભાગમાં આ રેડિએટર હોય છે. એની અંદરથી હવા પાસ થશે આ રીતે અને પાણી જે છે ઠંડુ થઈને પાછું જાય છે. તો અહીંયા જે આની અંદર છે ને એક ફેન હોય છે, ફેન હોય છે આ રીતે.
એ ફેન હવાને શું કરે છે? ખેંચે છે, બરાબર? તો એ ફેનને ફરાવવા માટે આ પુલી જે છે એનો ઉપયોગ થાય છે, જેને કહેવામાં આવે છે બેલ્ટ પુલી. ઓકે, સિમ્પલ છે. ચલો નેક્સ્ટ વધીએ આગળ. 15મા નંબરનો જે ક્વેશ્ચન છે એની અંદર આપણને પૂછ્યું છે કે ભાઈ આ કમ્પોનન્ટ શું છે, આ કયો ભાગ છે? તો આ જે ભાગ છે એને આપણે કહીએ છીએ મેજર જનરલ. શું કહીએ છીએ? મેઇન જનરલ, બરાબર? જ્યાં મેઇન આપણે એને સપોર્ટ આપીએ છીએ એ છે મેઇન જનરલ. ઓકે, ત્યારબાદ 16મા નંબરનો જે ક્વેશ્ચન છે એની અંદર આપણને પૂછ્યું છે કે ભાઈ આ જે ભાગ છે એને તમે શું કહેશો? તેને આપણે કહીએ છીએ ક્રેન્ક પિન. ક્રેન્ક જે છે બંને ક્રેન્કને અટેચ કરે છે ને, આખા જે આ ક્રેન્કશાફ્ટ જે છે એ એકચ્યુઅલી આ રીતનું હોય છે. તો આ જે પોર્શન છે આને કહીએ છીએ આપણે ક્રેન્ક પિન. ઓકે, ત્યારબાદ આપણને ક્વેશ્ચન પૂછ્યો છે કે ભાઈ એક્સ વડે માર્ક કરેલા ભાગ જે છે આ ભાગ એને શું કહેવામાં આવે? તો એ ભાગને આપણે કહીએ છીએ બેલેન્સિંગ વેઇટ. હવે મિત્રો જ્યારે પણ કોઈ વસ્તુ ગોળ ફરે છે આ રીતે, અહીંયા વજન વધારે છે અને તો અહીંયા ધારો કે આ રીતે છે, તો આ વજન વધારે છે આટલો, તો આને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા બીજો વજન વધારે મૂકવો જ પડશે ને, બરાબર ને? તો એવી રીતે અહીંયા વજન વધારે છે, સામે વજન ઓછો છે, એ બાજુ વજન વધારે છે, એને બેલેન્સ કરવા માટે અહીંયા એક વેઇટ મૂકવો પડશે ને, જે આખા ક્રેન્કશાફ્ટને બેલેન્સ કરે છે, એટલા માટે એને શું કહેવામાં આવે છે? Balancing weight. Okay, ત્યારબાદ દેખો સિમ્પલ છે વસ્તુઓ કે આપણને પૂછ્યું છે કે ભાઈ એક્સ વડે માર્ક કરેલો ભાગ એટલે આ ભાગ, એનું નામ શું છે? હવે મિત્રો દેખો આની એસેમ્બલી આપણને બતાવી છે કે આ જે છે ને આ કનેક્ટિંગ રોડ છે અને આ જે કનેક્ટિંગ રોડ છે એ પિસ્ટનની અંદર જઈ રહ્યો છે, દેખાય અહીંયા પિસ્ટનની અંદર આ પિસ્ટન છે. અચ્છા, આ શું છે? Piston pin. તો જ્યારે આ કનેક્ટિંગ રોડ આની અંદર જશે પછી પિસ્ટન પિન ફિટ કરીએ છીએ, તો પિસ્ટન પિન જે છે ને એ અને પિસ્ટન એ બંને જે છે અને સાથે કનેક્ટિંગ રોડ આ ફિટ થવાના છે. હવે પિસ્ટન તો હંમેશા ઉપર નીચે મુવમેન્ટ કરશે ને, આ રીતે છે, દેખો, યસ, આ રીતે, અને અહીંયા પિન લગાવી છે. હવે આ તો ઉપર નીચે મુવમેન્ટમાં આવશે, તો એના કારણે જે આ પિન છે ને એ અને આ કનેક્ટિંગ રોડ અથવા યસ કનેક્ટિંગ રોડ એ બંને ઉપર નીચેની મુવમેન્ટના કારણે અહીંયા ઘસારો ના ઉત્પન્ન થાય અથવા ઘસારો થવાના કારણે ત્યાં જગ્યા ના થઈ જાય, એટલા માટે ત્યાં આપણે એક બુશ બેસાડીએ છીએ. શું કરીએ છીએ? એક બુશ બેસાડીએ છીએ. અને આ જે બુશ જે છે એનું મટીરિયલ કયું હોય છે? તો બ્રોન્ઝ મટીરિયલ હોય છે, એટલા માટે એને કહેવામાં આવે છે બ્રોન્ઝ બુશ, બરાબર છે. ત્યારબાદ 19મા નંબરનો આપણો ક્વેશ્ચન છે કે ભાઈ એક્સ વડે દર્શાવેલ ભાગ જે છે એનું નામ શું છે?
એક્સ વડે દર્શાવેલ ભાગ, એનું નામ શું છે? તો દેખો, આ જે છે આ તો કનેક્ટિંગ રોડ છે, તમે જાણો છો. આ જે ભાગ છે એને કહેવામાં આવે છે સ્મોલ એન્ડ, નાનો ભાગ કોનો? કનેક્ટિંગ રોડનો. તો આ જે ભાગ છે એનું નામ શું છે? બિગ એન્ડ, એટલે મોટો છેડો, કનેક્ટિંગ રોડનો મોટો છેડો, એને આપણે કહીએ છીએ બિગ એન્ડ. ઓકે, અને મે બી 20મો ક્વેશ્ચન જે છે, યસ, 20મો ક્વેશ્ચન તો તમને આવડે જ છે કે ભાઈ આ જે ભાગ છે, આ નાનો એન્ડ છે, આ મોટો એન્ડ છે, તો આને શું કહેવામાં આવે છે? આને કહેવામાં આવે છે કનેક્ટિંગ રોડ. કનેક્ટિંગ રોડ કહીએ છીએ આપણે, જે ક્રેન્કશાફ્ટ અને પિસ્ટન એને કનેક્ટ કરે છે એટલે કનેક્ટિંગ રોડ. 21મા નંબરનો ક્વેશ્ચન જે છે એ શું છે? 21મા નંબરનો ક્વેશ્ચન એવો છે કે ભાઈ આ જે છે ને આ બંને ભાગ, આ તો બિગ એન્ડ છે, પણ એની વચ્ચે અહીંયા જે ભાગ છે એને શું કહેવામાં આવે છે? તો એ જે ભાગ છે એને આપણે કહીએ છીએ શેલ બેરિંગ. શું કહે છે? Shell bearing. એ બેરિંગનું કામ કરે છે. એકચ્યુઅલી આ જે ભાગ છે નીચેનો ભાગ, એની વચ્ચે અંદર તો ક્રેન્કશાફ્ટ આવવાની છે ને, એ શું કરશે? ગોળ ફરશે. હવે એ ગોળ ફરશે તો આ મોટો જે ભાગ છે આને ઘસારો ના થાય, એને ઘસારો ના થાય એટલા માટે અહીંયા બેરિંગ તો લગાવવો પડશે ને. તો બેરિંગને કેવો બેરિંગ કહેવામાં આવે છે? શેલ બેરિંગ કહેવામાં આવે છે. કે મિત્રો, તો આ જે 21 ક્વેશ્ચન હતા એ આપણે આજે જોયા છે, જે એન્જિનના જુદા જુદા પાર્ટ્સ વિશે હતા, જેને ઓળખવા માટે મેં અહીંયા આ ક્વેશ્ચન્સ મૂક્યા હતા. ઠીક છે, તો આપણા આજનો જે સેશન છે એની અંદર માત્ર આટલું જ. મળીશું આપણે આપણા નેક્સ્ટ સેશનમાં, પરંતુ ત્યાં સુધી તમે સૌ પ્રિપેરેશન કરતા રહેજો. અને સાથે સાથે તમારે શું કરવાનું છે, મટીરિયલ જે છે મેળવવા માટે તમારે આપણી Ram_Academi જે છે એની ટેલીગ્રામ ચેનલ જે છે, ટેલીગ્રામ ચેનલ Ram_Academi search કરશો એટલે આવી જશે. એને ખાસ જોઈન કરવાની છે, એની અંદર તમને મટીરિયલ મળી જશે અને વિડીયોની લિંક પણ મળશે. સાથે સાથે આવનારી બધી જ અપડેટ્સ એની અંદર મળતી રહેશે. ઇન ફ્યુચર જે કોઈ પણ અપડેટ્સ આવશે, જે કોઈ પણ નવા વિડીયોઝ લોન્ચ કરીશું, કોઈ નવી ટ્રીક તરકીબ અને ઇમ્પોર્ટન્ટ મટીરિયલ જે છે જ્યારે શેર કરીશું, જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગને સોરી કોમ્પ્યુટરને લગતું છે એના જ્ઞાન વિશે કે પછી એન્જિનિયરિંગ ડ્રોઈંગ વિશે છે, બરાબર, એ દરેકે દરેક વસ્તુ ટેલિગ્રામ ચેનલ્સની અંદર આવવાની છે આપણી. અને સાથે સાથે તમે અમારી Ram_Academiની જે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરો. આ આગળ ઘણા બધા વિડીયોઝ આવવાના છે અને જ્યાં સુધી એક્ઝામ ના આવે ત્યાં સુધી આ રીતે જ ફ્રી વિડીયો અને ક્વેશ્ચન્સ જે છે તમારા માટે આવતા રહેવાના છે. તો Ram_Academi જે છે એની ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે બેલ આઇકન ઉપર પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારી બધી જ અપડેટ્સ બહુ ઇઝીલી મળતી રહે. પરંતુ મળીશું નેક્સ્ટ સેશનમાં. હવે ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.